નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના કાર્યક્રમ કવિતાના સફરનામામાં. હું Ashwin Rathod સ્વયમ્'ભૂ. આજની મારી રચના અછાંદસ કાવ્ય છે, જેનું શિર્ષક છે સર્જકના હૃદયનું ઉદબોધન, જે ગઈકાલના ન્યૂઝ ઓફ ગાંધીનગર જન ફરિયાદમાં પ્રકાશિત થયેલું છે, જે આપની સમક્ષ રજૂ કરું છું. હું સર્જક છું, મારું હૃદય એ કાવ્ય છે, જે ધબકે છે પ્રેમ બની, કરુણાની સરવાણી બની જે વહે છે, જ્યાં સત્યનો સૂર્ય અજવાળે છે પથ અને સાહિત્યના શબ્દો બને છે વાચા. વિશ્વની રગોમાં વહેતું સંગીત મને સંભળાય છે, એક વૃક્ષના પાનખરમાં, એક પક્ષીના કલરવમાં, સાગરના મોજાના ઉછાળામાં ને પ્રકૃતિના ખોળામાં હું શોધતો રહું છું હૂંફ. મારી લાગણીઓ કે આ ચારણી સાહિત્યના રંગો જેવી છે, જ્યાં જોશ છે, લય છે અને શબ્દોમાં સમાયેલો ઇતિહાસ છે. દરેક ઉદ્બોધન મારું એક સંદેશ બની ગુંજે છે કાળના અનંત આકાશમાં. આ દુનિયા ભવિષ્યની ચિંતાઓમાં ઘેરાયેલી છે. ક્યાંક યુદ્ધના ભણકારા, ક્યાંક પર્યાવરણનો પોકાર. મારું સર્જન એક માર્ગદર્શન બને, જે ભયને ભેદીને આશાનો દીપ પ્રગટાવે અને કહે, હે માનવ, પ્રેમ જ પરમ સત્ય છે, કરુણા જ સર્વશ્રેષ્ઠ માર્ગ છે. આપણે સૌ એક છીએ, આ ધરતીના સંતાન છીએ. ચાલો હાથમાં હાથ મિલાવીને એક સુમધુર સંગીત રેલાવીએ, જ્યાં કોઈ ભેદ ન હોય, ફક્ત માનવતાનો જયઘોષ હોય. આ મારું સપનું છે, આ મારું સર્જન છે અને આ જ મારી વાચા છે. અને આ પ્રકૃતિને, આ વિશ્વને સ્વયંભૂ તરફથી અર્પણ આછાંદસ કાવ્ય છે. નમસ્કાર, અસ્તુ.